આ તો ચાર ઠેલી મારી, ચાર. પેલા છે બેઠા મૂર્ખા. હા, આ જીવન પાંચો. એ આ હુજા કે લે, હુજા
એ
લે ગંડુથી મારા ભાઈ પડું કે મારે
તું દારૂડિયા,
લે, એ મારી લે ટૂંપા લે.
ઓલે દારૂડિયા, દારૂડિયા, તું અમને ઊભો હાથ.
લે ટૂંપા લે. પણ એક વાત કહો, વાત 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 કહો. દારૂ પીવો.
અલ્યા ચાલ્યા, તું શેઠો શેઠો જા.
મને માર્યો, મને માર્યો, માર્યો,
આ ભાઈ દયો.
મને માર્યો દે. વાય વાય વાય.
અલ્યા બુબા,
લે બેસ કે લે યાર. લે લાલભાઈ, આ તો ખાલી હું જોયું જ તું. કીધું આ ધૂળા જેવું કરી તમારે રાજી નહીં કર.
નહીં લાગ્યું મને તો.
ઉભા રે, હું જોઉં.
આ ખાલી મોઢું ભરી ગયું.
હું થયું ભાઈ?
ઉભા રહો. લે તમે ચોથી આ યાર વચમાં.
આ કાળુથી ગાડી મેલો નકા આપણે મજા નહીં આવે.
તમે ચો આવો, ચો આવો અને ચો આવો પણ વચમાં. કીધું આપણે એક જગ્યાએ જવું છે.
ચો જાવ છું?
દારૂ પીવા, ઇંગ્લિશ.
હાડો જઈએ. તે તો જો લે, પૈસા તો મકાને નહીં પડ્યા તો.
પૈસા મા પાસે નહીં. ઉભા રહો, તમે બગલ પે કરો, હું એક જણા ભાવ નંખવડાવું. હાલો, આ કીધું સ્કેનર આવી બગલ પે, એમાં બે ઇંગ્લિશનો કોટરે કાઢી નાખો. લે હવે સ્કેનર નેચું કરી દેવાનું યાર, ભલા મોણ નથી યાર. લેડો લે હવે લેડો. હવે ચેક મૂર્ખો ટપચી ના જાય તો સારું છે, નકર સી કોટરી એ જ.
પણ મારે બમાવવું પડશે.
લે ધુલાજી, લે હાથ તારું ભલું થાય.
હજી તો યાર
તમે તો આયા હોય.
તો હેડા તમે.
અમે એમાં અમે કોમે છીએ અમે.
અને તમે ભાઈ લાલે
મારો ઓછો આ ભાગ પડાવે કોટરિયામાં.
તો એ
કીધું તમે હોય ચમ આયો?
એમના ફરવા ઓટો મારવા તમે દેખો ને.
ના તે તમે તમારા ઘેર જતા રહો.
ના ભાઈ, તમે
એટલે ઘેર જાઓ કલે.
લે ઘેર જતા રહો કલે યાર. યાર તું અરે સમજે ના કે ભાઈ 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 હું મારે વર.
એ ભગા,
હા, કીધું જતા રહો, નકર હાડકો ગોતી નહીં ચડી પાઉં. ઓ તારી ઓ ધુળા ધુળા પકડી દો.
આ દુલા,
હેલો
એ દુલા, દુલા, તું મને દુલો ચાર ચાર લાફા માર્યા હતા.
હેલો હેલો
નવ નો બદલો વાળો
હેલો, આ હોભળી.
બોલે.
એ ભરા લે, તમે પકડો, તમે પકડો મને.
તમે તો ટૂંપાલું લા ચોડા કરતા મેં તો પકડી લે હોક પડતું હેટ.
ઓ મળી.
તે હા નહીં પીધું તમે તમને ખેંચી ના લે લેડો.
લે લે પીલો.
ગાડી ખારું છે. અલા બીજી ગ્લાસ ભરો. હાલો લે પીઓ ગળી.
આ કડી જબ્બર ચડસ.
બીજો પીવો ભાઈ?
આ બે બીજો મંગાવી દે.
હા, તમે હાલ દો.
આ સિંગ ભજીયો પડે, સિંગ લા સિંગ ભજીયો પડે.
પણ તમે પેલા પૈસા કઈ આલજો તમે? સિંગ તો ભજ્જો નહીં, પણ
થોડો ખા.
તું જન પૈસાની માં ફળી, તું પૈસાની માં ફળી.
પેલા પૈસા કયા છે તમે? અરે દારૂ પીવા આવો, પૈસા આલ દો તમે.
એ એ ભાઈ, તું સાઈડમાં દે. તું દારૂ વેચવા બેઠો એટલે પૈસા લેવા બેઠો.
વેચવા.
પૈસાની હું જરૂર લે.
એટલે પણ પૈસા તો તમે જો દારૂ આલી ના હતા તો પૈસા ના આલો.
લે મારવા લો પીવાનું કરો કે પીવાનું.
મફત મળે.
આ મફત પીવી.
કોને કોને એક પાડી.
એ મારે નહીં પીવું લે, મારે
ઓ
તમે દારૂ ન મારો, હેડો ઉભા થાજો તમે.
એલર્જી.
ઓય, પકડો લે, દબાજી દો.
હવે ભાઈ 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 ભાઈ,
લે એ એ પકડો લે પકડો.
અલા પકડો લે, એક તો દારૂ વાળો ને પકડો.
પકડો, પકડ્યો મને.
આ દારૂ મને છોડાવવા
આ ભેગો
કોને પકડ્યો મને?
હતા.
હા હા, કાળુજી
લે આ
ત્યાં એકલો ચાલ્યો.
લે,
મને રીચાડે એવું. પકડો લે એ
પકડ્યા.
પકડો લે, ઝાલો અને ઝાલો.
ફાળો લે. કે આયા તું આમાં પાટલે લેવા રે.
હું તો તમે દારૂ વેચવાળો.
બોલે
તું તો મો આયલે આ ઠેકડો તો મો આયલે.
એ ના, ટેકડાની કાચીએ મેલો તો જા.
આ ઠેકડો તું તમે બે હા ના તમે હાથ પડે.
ટેકણા તું હોય.
અમે બે પોલીસ છીએ.
એટલે હા કરું છું.
મારશો. ખૂબ ગરમી કરી ગયા તા.
હું માની છે.
લે આ મૂર્ખો તો નથી આવ્યો.
આ
ઓ તારી પાર્ટનર નવ.
હાલો
આ પકડ્યા.
મારી માની જો કે પોલીસ વાળો આવે, પોલીસ વાળા બા આવે, પણ આ તો સિક્યુરિટી વાળા.
પકડે લે.
લે લે છૂટી ગયા લે. હવે ઉડવાન કરો ને કે પછી જાઓ. લે એ લે લાલભાઈ હેડો કીધું આ આઈ પોલીસ હેડો લે.
એ ના આવો લે.
અમે દોડી દોડી આઈ લે.
લે ના આવો લે, મને તો
તો એ વધારે નહીં થતા.
તમે આલજો, અમે ચપ્પલ લાવવાના પૈસા તો મારા પપ્પા
લે પણ અમારા આટલા અંધાવાન પૈસા તો કરો.
લાવો કે પૈસા તાન હું કા વાતો કરો.
આ અમારા આટલા આટલા વધારે ખબર નહીં પડતી રે.
હેડો હેડો સોના મના માં ઘેરથી.
અલે હમણાં મારા મોટા ભાઈ, તમે ચૂપ જજો ને કે મારા હાથ બોલાવો.
ભાઈ મારા ભમાવવું પડશે ભાઈ તને.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમને તો જોઈ લીધા.
મને 2 મિનિટ. અલે આઈ જા, આઈ જા મેદાનમાં તું આય.
મગજની.
અલે મેદાનમાં આય. મને 4 લાફા મિલી. 5,
મારી માની જોગન હતા તો એને ભમાયો.
6, 7, 8, 8, 9, 8,
બસ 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 બસ, બંધ કર, બંધ કર, બંધ કર.
8, 8. બંધ.